દરેક ભક્તોને મારા હર હર મહાદેવ. આવો ગોવર્ધન ભજન મંડળમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે. શ્રાવણ માસના અંતે અમાસ આવે છે. અમાસના દિવસે વ્રત કરવું અને અમાસના વ્રતની વિધિ અને કથા શું છે, આવો આજે આપણે સાંભળીએ આ વ્રતની કથા અને વિધિ વિધાન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભમ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ વ્રત શ્રાવણ મહિનાની અમાસે કરાય છે. અમાસ સોમવારે હોય તો આ વ્રત મહાન ફળ આપે છે. વ્રત કરનાર ભાવિક ભક્તોએ પ્રાંતકાળે પવિત્ર જળમાં સ્નાન કરી અને શુદ્ધ થઈ જવું. પ્રથમ ભગવાન શિવજીની અને પછી વિષ્ણુજીની પૂજા કરવી. ઘીનો દીવો કરી હાથમાં 8 ફળ લઈને 108 પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ ફળ ભગવાનને અર્પણ કરવા. ફળ ન મળે તો સૂતરની 8 આંટી લેવી. વ્રતના દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. વ્રતની કથા વાંચ્યા સાંભળ્યા પછી જ એકટાણું કરવું જોઈએ. મહિમાવતી નગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. પતિ પત્ની બંને જ ધાર્મિક હતા. આંગણે કોઈ પણ આવે અતિથિ તો તેને જમાડી અને પછી જમતા હતા. એમને સંતાનમાં 7 દીકરા અને એક દીકરી હતી. સાતે દીકરા પરણેલા. તેમની વહુઓ ખૂબ જ કયાગરી હતી. સાસુ સસરાની સેવા કરતી અને દીકરીનું નામ હતું જ્ઞાનવતી. એ પણ રૂપરૂપનો અંબાર અને ગુણોનો ભંડાર હતી. એક દિવસની વાત છે કે બ્રાહ્મણના આંગણે એક સાધુ પધાર્યા. સાતે વહુઓએ ભિક્ષા આપી. સાધુને સાતે વહુઓએ અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી જ્ઞાનવતી પણ ભિક્ષા લઈને આવી. સાધુને ભિક્ષા આપી તો સાધુએ એને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. જ્ઞાનવતી તો વિચારમાં પડી ગઈ કે મને આવા આશીર્વાદ શા માટે? સાધુને બેસવા આસન આપ્યું. જ્ઞાનવતી પણ આ વાત માને કરી. મા દીકરી સાધુ પાસે આવીને પ્રણામ કરીને દીન ભાવે પૂછવા લાગ્યા કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ કેમ ના આપ્યા?
ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં તો વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી તો રડવા લાગ્યા. રડતા રડતા આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરીને જ્ઞાનવતીના વૈધવ્યના ભાવિ દુઃખમાંથી ઉગારો. ત્યારે સાધુ બોલ્યા કે કાળને ટાળવાનો તો કોઈ ઉપાય નથી, તો પણ મને એક રસ્તો મળ્યો છે. સિંહલ દ્વીપમાં રહેતી સોમા નામની એક ધોબણ છે. જો આ ધોબણ લગ્નમાં દિવસે તમારા આંગણે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે. સાધુ તો ઉપાય જણાવીને ચાલી ગયા. બધા તો વિચારમાં પડી ગયા કે સિંહલદ્વીપમાં પહોંચવું કેવી રીતે, સાગર ઓળંગવો કઈ રીતે, દુષ્કર જંગલો વીંધીને જવાનું અને પહાડો ખીણો ઓળંગીને જવાનું. જ્ઞાનવતી પોતાના ભાઈઓને વિનંતી કરવા લાગી, પણ જીવ જોખમમાં મૂકીને સિંહલદ્વીપમાં જવા તો કોઈ તૈયાર ન થયું. આખરે નાનો ભાઈ શંકર તૈયાર થયો. ભાઈ બહેન તો ચાલી નીકળ્યા. દુર્ગમ માર્ગ હતો. જંગલો વીંધતા જાય, પહાડો ઓળંગતા જાય, પ્રભુનું સ્મરણ કરતા જાય. પડતા આથડતા ભૂખ લાગે તો વનફળ આરોગતા. ભાઈ બહેન સાગર કિનારે આવ્યા ત્યારે થાકથી લોથપોથ થઈને ત્યાં બેસી ગયા. એમનાથી આગળ ડગલું ભરવાની હિંમત ન હતી. હવે તો વળી મહાસાગર તરીને પાર તો ન થવાય ને. ભાઈ બહેન દરિયા કિનારે પ્રભુના જાપ કરતા કરતા ચિંતાતુર થવા લાગ્યા છે. એક વૃક્ષની ડાળ નીચે બેઠા છે. એ વખતે એક ગીધ આવ્યો. વૃક્ષ પર ગીધના બચ્ચા રહેતા હતા. ગીધ બચ્ચાને કહેવા લાગ્યો, આજે તો ભાવતા ભોજન લઈ આવ્યો છું, માટે પેટ ભરીને જમો. ત્યારે બચ્ચા બોલ્યા કે આજે તો આપણા આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા લાગે છે. અતિથિ જમે પછી આપણે જમીએ. આ સાંભળીને ગીધ ભાઈ બહેન પાસે આવ્યા અને મીઠા વનફળ તેમની પાસે મૂક્યા. ત્યારે ભાઈ બહેન બોલ્યા કે મિત્ર, અમે તો સિંહલદ્વીપમાં જવા નીકળ્યા છીએ, પણ આડો મહાસાગર છે. હવે તો અન્નજળ છોડીને અહીં જ પ્રાણ ત્યાગવાના છે. આ સાંભળીને ગીધ બોલ્યો કે તમે જરાય પણ ચિંતા ન કરો, તમને સિંહલદ્વીપમાં હું પહોંચાડી દઈશ, માટે સુખેથી તમે અત્યારે જમો. ભાઈ બહેન તો પેટ ભરીને વનના ફળો ખાધા, પછી ગીધની પીઠ ઉપર બેસી ગયા. ગીધ તો અત્યંત શક્તિશાળી હતો. આવા તો 10ને લઈને ઉડે એવો સડસડાટ કરતો ઉડ્યો અને થોડી જ વારમાં બંને સિંહલદ્વીપમાં પહોંચાડી દીધા. ભાઈ બહેને ગીધનો આભાર માન્યો. નગરની શોભા જોતા નગરજનોને પૂછતા પૂછતા ભાઈ બહેન શોભા શોભા ધોબણના ઘરે આવ્યા. 7 માળની હવેલીમાં 7 દીકરા અને 7 વહુઓ સાથે સોમા ધોબણ તો સુખ સાહેબી ભોગવતી હતી. ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા અને તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા. સોમા બંનેની સેવાથી પ્રસન્ન થઈ. એક દિવસની વાત છે, રાતનો સમય હતો. જ્ઞાનવતી સોમાના પગ દાબે છે, પણ પગ દાબતા દાબતા જ્ઞાનવતીનું હૈયું ભરાઈ આવ્યું. આંખમાંથી આંસુ ટપ ટપ પડવા લાગ્યા. ત્યારે સોમાએ આગ્રહ કરીને દુઃખની વાત પૂછી. જ્ઞાનવતીએ બધી વાત કરી. ત્યારે સોમા ધોબણ બોલી કે હું અવશ્ય તારું દુઃખ ભાગીશ. બીજા દિવસે સવારે સોમાએ ભાઈ બહેનને સાથે અને વ્રતના પૂર્ણના બળે આકાશ માર્ગે ઉડતી મહિમાવતી નગરીમાં આવી. જ્ઞાનવતીના મા બાપ તો રાજી થયા. એક ઉચ્ચ કુળના યુવાન બ્રાહ્મણ સાથે જ્ઞાનવતીની સગાઈ કરી. ઘડિયા લગ્ન લેવાયા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કરી ઉતારા આપ્યા. ચોથા ફેરો ફરતા જ જ્ઞાનવતીનો પતિ મંડપ પર જ ઢળી પડ્યો. પળવારમાં તો એના પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો, હાહાકાર વર્તી ગયો. બધા તો કલ્પાન કરવા લાગ્યા. એ વખતે સોમાએ બધાને શાંત રહીને કહ્યું કે જમણા હાથમાં જળની અંજલિ લીધી. એમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકેલું હતું. એ અંજલિ જ્ઞાનવતીના મૃત પતિ ઉપર છાંટી. અંજલિ છાંટતા જ એ જાણે આળસ મરડીને બેઠો થયો હોય એમ જ્ઞાનવતીનો પતિ ઊભો થઈ ગયો. જ્ઞાનવતી તો હરખ તેનો પાર ન રહ્યો. સગા સ્નેહી સોમાને પ્રણામ કરવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થતાં જ સોમાએ વિદાય માગી. જ્ઞાનવતી આગ્રહ કર્યો ત્યારે સોમા બોલી કે તારા પતિને સજીવન કરીને મેં કાળને મહાત કર્યો છે. પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા છે. જો હું ત્યાં સમયસર નહીં પહોંચું તો એમના દાહ સંસ્કાર થઈ જશે. આટલું કહીને સોમા પવન વેગે સિંહલદ્વીપમાં આવી. જોયું તો ઘરમાં રોકકળ ચાલે છે. સાતે પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કરી ભગવાનનું પૂજન કર્યું, પીપળાની પ્રદક્ષિણા કરી, પછી દર્ભની સળી લઈ એમાં સોમવતી અમાસના વ્રતનું પુણ્ય મૂક્યું. પછી દર્ભની સળી પોતાના મૃત પુત્રોને અડાડી અડાડીને સળીનો સ્પર્શ થતાં જ પુત્રો આળસ મરડીને ઊભા થઈ ગયા. સોમવતી અમાસના વ્રતનો આવો પ્રભાવ છે. વ્રત કરનાર ભાવિક વ્રતના દિવસે કોઈને ભાર ન ઉપાડવો. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા એવા સૌને ફળજો. જય ભોલેનાથ.